આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી નવેમ્બર માસમાં વડતાલ ધામ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે પાદરા ખાતે આમંત્રણ રથનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. સાતમી નવેમ્બરથી પંદર નવેમ્બર દરમિયાન મહોત્સવ ઉજવવાનો હોય તે અંતર્ગત તેના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં આમંત્રણ આપવા પૂજ્ય સંતો, વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ દાસજી સ્વામી, મુખ્ય કોઠારી શ્રી સંત વલ્લભદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આમંત્રણ રથનું આગમન પાદરા તાલુકામાં થયું હતું. શનિવારના રોજ આમંત્રણ રથને વિવિધ ગામોમાં આગમન પણ થયું હતું. રથનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આજે સ્વાગત કરવામાં આવ્યું, તેની સાથે પૂજન અને આરતી પણ કરવામાં આવી છે.
સાત નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી દિવ્યતા અને ભવ્યતાની સાથે ઉજવવામાં આવશે, જેમનું આયોજન વડતાલના ચેરમેન શ્રી પૂજ્ય દેવ દેવપ્રકાશ સ્વામી તેમજ ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી એમના માર્ગદર્શન અનુસાર ગામડે ગામડે જ્યારે દ્વિશતા દ્વિશતાબ્દી મહોત્સવ એમનો આમંત્રણ રથ એ આમંત્રણ આપવા માટે માટે આમંત્રણ રથ છે એ બે મહિના સુધી સમગ્ર Gujarat માં ગામડે ગામડે જઈ અને દ્વિશતાબ્દી મહોત્સવનું મહોત્સવમાં ભક્તોને પધારવા માટે આમંત્રણ આપશે. તો આજે પાદરા ગામની અંદર આમંત્રણ આપવા માટે આ દ્વિશતાબ્દી મહોત્સવનું આમંત્રણ આપવા માટે રથનું આગમન થયું છે. તો વિશેષને વિશેષ ભક્તો આ મહોત્સવનો લાભ લે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.